નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ધ ટાઈમ્સ ઓફ મહીસાગર ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા કમિશન ગુજરાત પ્રદેશની લુણાવાડા ખાતે બેઠક યોજાઈ તારીખ સાત છ બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા કમિશન ગુજરાત પ્રદેશ દ્વારા મહીસાગર જિલ્લાના લુણાવાડા વિશ્રામ ગૃહ ખાતે પ્રદેશના અધ્યક્ષ સ્થાને પ્રદેશ લેવલના અને જિલ્લા કક્ષાના તમામ હોદ્દેદારોની કાર્ય સમીક્ષાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું આ બેઠકમાં ગુજરાત રાજ્યના પ્રમુખ પીરજાદા જાકીર હુસેન અને ગુજરાત રાજ્યના મહિલા પ્રમુખ સંગીતાબેન માલીવાડ તથા ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ રેખાબેન રોહિત ગુજરાત રાજ્યના મહાસચિવ રાજેશભાઈ ચામઠા મહિલા સચિવની મનીષાબેન શ્રીમાળી સહિત મહીસાગર અરવલ્લી ખેડા પંચમહાલ અને દાહોદ સહિતના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને માનવ અધિકાર પ્રોટેક્શન કમિશનમાં કઈ રીતે કામ કરવું અને જનતાને ન્યાય અપાવવા અને જનતાને વચ્ચે રાખી જનતાના અધિકારો વિશે જરૂરી માર્ગદર્શન સાથે સૂચનો આપવામાં આવ્યા આ બેઠકમાં અલગ અલગ જિલ્લાઓમાંથી પદાધિકારી અને મહિલા સેલના પદ અધિકારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જન જન સુધી અમારી વાત પહોંચે અને આપણે જનતાને વધુમાં વધુ મદદરૂપ થઈએ તે માટે પણ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો